એનએસયુઆઈ દ્વારા બીકોમ સેમ 4ના પરિણામ અંગે કુલપતિ શ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. એનએસયુઆઈ દ્વારા કુલપતિ શ્રીને અપાયેલ આવેદનપત્રમાં જણાવાયેલ કે બીકોમ સેમ 4ના પરિણામોમાં ખૂબ જ મોટો છબરડો હોય તેમજ વિદ્યાર્થીઓને taxation, economics, business administration, business communication જેવા વિષયોમાં નાપાસ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક પણ અપાયા ન હોય તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. રજૂઆત વેળા એનએસયુઆઈના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જિંદાબાદ, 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 જિંદાબાદ.
અમે રજૂઆત કરી હતી, આની પહેલાં અવારનવાર રજૂઆત કરીએ છીએ. સેમ 6માં પાછું એને એ થયું છે. આની પહેલાં રજૂઆત કરી હતી ત્યારે વીસી સાહેબે કીધું હતું કે ગ્રેસિંગ માર્ક્સ મુકાઈ ગયા છે, હજી નથી મુકાણા. લગભગ 80% છોકરા ફેલ થયા છે. એ લોકોના ફીસ બધી લઈ લે છે, પછી ફોર્મનું કાંઈ થતું નથી, રિઝલ્ટ કાંઈ ગ્રેસિંગ માર્ક મુકાતા નથી. રજૂઆત અમે કરવા ઘડીએ વળીએ કરવા છતાં બદલ પણ કાંઈ નિર્ણય આનો આવતો નથી, એટલે અમે અહીંયા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું.